VADODARA શહેરની વિશ્વવિખ્યાત મહારાજા ગાયકવાડ યુનિવર્સિટીમાં થોડા મહિના અગાઉ જ એક વિડીયો વાયરલ થયો હતો. તેમાં યુનિવર્સિટીના બે વિદ્યાર્થીઓ સંસ્કૃત ડિપાર્ટમેન્ટની પાછળ આવેલા ગ્રાઉન્ડમાં નમાજ પડતા નજરે પડ્યા હતા અને તે વિડીયો ખૂબ જ વાયરલ થયો હતો. ત્યારે બંને વિદ્યાર્થીઓની કડક રીતે પૂછપરછ કરવામાં આવી હતી. ત્યારબાદ ત્યાં સિક્યુરિટી પણ વધારી દેવામાં આવી હતી, પરંતુ ક્યાંક સિક્યુરિટીમાં ચૂક છે તે વાત તો નક્કી છે. ત્યારે ફરી સંસ્કૃત ડિપાર્ટમેન્ટની પાછળ ગ્રાઉન્ડમાં નમાજ પડતો વધુ એક વિડીયો વાયરલ થયો હતો, જે વિડીયોમાં વિદ્યાર્થી નમાજ પડતો નજરે પડે છે.
आप कौन सा डिपार्टमेंट है आपका?
एग्जाम देने आया था मैं तो।
कौन सा?
कहाँ देने आए थे?
हाँ, इग्नू में।
कहाँ? ये क्या कर रहे हो?
नहीं, आप खुला परिसर में ये नहीं करना है ना, आपको पता है?
हाँ,
खुला परिसर में नहीं करना है आपको।
पता नहीं, जगह नहीं मिल रही थी।
नहीं, यूनिवर्सिटी परिसर है ना, ये कैंपस है।
યુનિવર્સિટીમાં એક આ પ્રકારનો વિડીયો વાયરલ થયો છે. વિડીયો વાયરલ થયેલી યુનિવર્સિટીને જાણ થતાં જ વિજિલન્સ અને સિક્યુરિટીના જે સ્ટાફ છે એને પણ તાકીદ આપવામાં આવી છે. પરંતુ સાથે સાથે એવું કહી શકાય કે ભૂતકાળમાં પણ આ પ્રકારના જે વિડીયો ધ્યાનમાં આવ્યા હતા ત્યારબાદ એ વિદ્યાર્થીઓનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું અને કાઉન્સેલિંગ બાદ આ પ્રકારના ઘટનાઓમાં ઘટાડો પણ જોવા મળેલો છે. પરંતુ ક્યાંક આજે ફરીથી આ પ્રકારનો વિડીયો વાયરલ થયો છે. યુનિવર્સિટી સર્વધર્મ પ્રત્યે સમભાવ છે, પરંતુ સાથે સાથે યુનિવર્સિટીની શૈક્ષણિક ગરિમા જાળવવી એ પણ દરેક વિદ્યાર્થીની ફરજ છે. વિદ્યાર્થી ક્યાંનો હતો, શું છે એ વગેરે તપાસ કરી અને એમાં પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. યુનિવર્સિટીમાં પરીક્ષાનો માહોલ છે, અલગ અલગ ફેકલ્ટીઓમાં પરીક્ષા પણ ચાલી રહી છે. સાથે સાથે અન્ય સંસ્થાઓ સાથે યુનિવર્સિટીનું જ્યાં ટાઈઅપ છે એમના પણ ક્યાંક ને ક્યાંક એક્ટિવિટી ચાલતી હોય તો એમાં ક્યાંથી આવે, શું આવે એની પણ તપાસ કરીને એમાં યોગ્ય નિરાકરણ લાવવામાં આવશે. અને સાથે સાથે જેને એવું કહી શકાય કે યુનિવર્સિટીમાં રેન્ડમલી I card checking વગેરેની પ્રક્રિયા તો હાથ ધરાતી જ હોય છે, પરંતુ અત્યારે જેમ મેં આપને વિદિત કર્યું કે પરીક્ષાનો માહોલ છે તો એમાં પણ વિજિલન્સના સ્ટાફનું જે રોટેશન છે, મુવમેન્ટ છે, એને થોડું વધારી દેવાનું પણ યુનિવર્સિટી દ્વારા એક પ્રયાસ કરવામાં આવશે, જેથી કરીને આ પ્રકારની ઘટના ન ઘટે.
તમને શું લાગે છે, સિક્યોરિટીની ઓછી હોય છે?
એમાં એક સ્વાભાવિક છે કે સવારે 7 વાગ્યાથી સિક્યુરિટી સ્ટેન્ડ એલર્ટ મોડ પર હોય છે, કારણ કે કોમર્સની જે સૌથી મોટી ફેકલ્ટી છે એની પરીક્ષા ચાલી રહી છે અને પરીક્ષા પત્યા બાદ સિક્યુરિટી ટ્રાફિક ક્લિયરન્સ હોય અથવા તો પાર્કિંગ વ્યવસ્થા હોય એમાં પણ વ્યસ્ત હોય છે. એને જેને મેં આપને અગાઉ કીધું કે એની માટે હવે જરૂરી એવું હશે તો રોટેશન્સ એના વધારે, એટલે એક જ જગ્યા પર જે એને કે રાઉન્ડ અપ વધારી દેવામાં આવે, જેથી કરી અને સતત પ્લેસ ઉપર વોચ અને મોનિટરિંગ રહી શકે.